નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઉત્તર ગુજરાતમાં વૈજનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં બાર જ્યોતિર્લિંગ અને બાબા બર્ફાનીની પ્રતિકૃતિ બની રહી છે, જે મહાશિવરાત્રીના દિવસે ભક્તો માટે ખુલ્લું મુકાશે. હિંમતનગરના રાયગઢ ગામે આવેલ વૈજનાથ મહાદેવ મંદિર ગામના યુવાનો અને વૈજનાથ યુવક મંડળ દ્વારા શિવરાત્રી, શ્રાવણ માસ અને દિવાળીના દિવસોમાં વિવિધ પ્રકારના શણગાર, રુદ્રાક્ષનું શિવલિંગ, નારિયેલનું શિવલિંગ બનાવવામાં આવે છે અને આ વર્ષે એક સાથે બાર જ્યોતિર્લિંગ અને બાબા બર્ફાનીની પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી રહી છે. હિમાલયની જેમ ગુફાઓ બનાવવામાં આવી છે અને અંદર વિવિધ શિવલિંગ કે જે બાર જ્યોતિર્લિંગ બનાવવામાં આવ્યા છે.
જય બોલે. દર વર્ષની જેમ છેલ્લા અગિયાર વર્ષથી કાર્યરત એવા રાયગઢ યુવક મંડળ દ્વારા વૈજનાથ મહાદેવે બાર જ્યોતિર્લિંગ અને બાબા બર્ફાનીની પ્રતિકૃતિનું આયોજન કરેલું છે. તો દરેક ભાઈ ભક્તોને વિનંતી છે કે તે અહીં આવી અને દર્શનનો લાભ લે. ગ્રામજનો દ્વારા અને યુવક મંડળ દ્વારા ફલાહારનું પણ આયોજન કરેલું છે, તો દરેક વ્યક્તિ ફલાહારનો બી લાભ લે અને જે લોકો અહીંયાથી બહાર જઈ અને જ્યોતિર્લિંગની દર્શન નથી કરી શકે, એવા સક્ષમ નથી, તે લોકો આ પ્રતિકૃતિ દ્વારા પોતાની આસ્થાને ન્યાય આપી શકે એટલા માટે અહીંયા બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરેલી છે.
ઓમ નમઃ શિવાય, વૈજનાથ મહાદેવ કી જય. રાયગઢ ગામના અરવલ્લી ગિરિમાળાના પર્વતમાળાઓના તળેટીમાં આવેલ વૈજનાથ મહાદેવમાં શિવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવેલું છે. છેલ્લા નવ દસ વર્ષથી અહીંયા દર વર્ષે કંઈકનું કંઈક નવું નવું આયોજન કરવામાં આવે છે શિવરાત્રિના દિવસે, અને વાર તહેવારે, દિવાળી હોય, શ્રાવણ મહિનો હોય, દરેક વખતે કંઈકનું કંઈક નવું આયોજન કરીને અદ્ભુત શણગાર કરીને વૈજનાથ દાદાને પ્રસંગ ઉજવવામાં આવે છે. સૌ યુવા મિત્રો, યુવકો ખૂબ રંગે ચંગે એમાં ભાગ લે છે અને પ્રસંગને પાર પાડે છે. હું પોતે પણ અમદાવાદ સાથે અમદાવાદ નિવાસી છું અને દર વાર તહેવારે અહીંયા વૈદ્યનાથ દાદાની સેવા કરવાનો મને લાભ મળે છે. આ વખતે પણ શિવરાત્રિનું ભવ્ય આયોજન કરેલું છે. હિમાલય બનાવેલો છે, ફલહારનું આયોજન કરવામાં આવેલું છે. છથી સાત હજાર માણસ પબ્લિક ફલહારનો લાભ લે છે. દસેક હજારની આસપાસ માણસ દર વર્ષે દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
છેલ્લા દસ દિવસથી રાયગઢ ગામના યુવાનો અને બહાર ગામથી આવતા સેવાર્થીઓ દિવસ રાત મહેનત કરી સાતસો ફૂટ કરતા વધુ કાપડ વડે હિમાલય જેવું વાતાવરણ ઊભું કર્યું છે, તો બસો કિલોથી વધુ બરફ પણ અહીં લગાડવામાં આવશે. આ ઉપરાંત વિવિધ પ્રકારના શિવલિંગ માટે બસો કિલોથી વધારેનો પ્લાસ્ટર ઓફ પેરિસનો ઉપયોગ કરાયો છે. તો શિવરાત્રીના દિવસે ફલાહારનું પણ આયોજન કરાયું છે.
ઓમ નમઃ શિવાય. દર વર્ષની જેમ આ વર્ષે હિંમતનગર તાલુકાનું રાયગઢ ગામમાં બિરાજમાન શ્રી વૈદ્યનાથ મહાદેવ સ્વયંભૂ શિવલિંગ છે, એના સાનિધ્યમાં ગામના યુવાનો દ્વારા આ વર્ષે હિમાલય, અમરનાથ અને બાર જ્યોતિર્લિંગના દર્શન શિવરાત્રિમાં દર્શન માટે મૂકવામાં આવશે. અને આ હિમાલય બનાવવામાં પાંચસોથી સાતસો ફૂટ કાપડનો ઉપયોગ કરવામાં આવ્યો છે, બસો કિલો બરફનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને બાર જ્યોતિર્લિંગમાં પીઓપી ચારસો કિલોનો પીઓપીના ઉપયોગ કરવામાં આવ્યો છે. શિવરાત્રિના દિવસે યુવાનો દ્વારા ગામમાં આવેલ શિવ ભક્તો માટે ફલાહારનું આયોજન કરવામાં આવેલ છે. સાંજે પાંચ પાંચ વાગે દાદાના અદ્ભુત શણગારના દર્શન ખુલ્લા મૂકવામાં આવશે. પાંચ વાગે સાત વાગે મહાઆરતીનું આયોજન કરેલ છે, જેથી શિવ ભક્તોને ગામ ગામના યુવાનો દ્વારા દર્શન કરવા ભાવભર્યું આમંત્રણ.
આમ તો દર વર્ષે અહીં વિવિધ પ્રકારના શણગાર અને શિવલિંગ બનાવવામાં આવે છે. દર વર્ષે લાખો લોકો દર્શન કરે છે, પરંતુ આ વખતે ઉત્તર ગુજરાતમાં પ્રથમ બાર જ્યોતિર્લિંગ અને બાબા બર્ફાની બનાવવામાં આવ્યા છે, જેના દર્શન કરવા લાખો ભક્તો ઉમટી પડે તેવું આયોજન પણ કરવામાં આવ્યું છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.